ભારત વિકાસ પરિષદ સાહીઠ વર્ષથી રાષ્ટ્રભક્તિ માટે કાર્યરત સંસ્થા છે. દર વર્ષે આ સંસ્થા દ્વારા રાષ્ટ્રગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વડોદરાની અલકાપુરી શાખા દ્વારા રાષ્ટ્રીય જ્ઞાન સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ત્રણ વિભાગમાં છવ્વીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. વડોદરાના ચાર ઝોનની શાળાઓમાંથી ત્રણેય વિભાગની વિજેતા ટીમો પ્રાંતની આગામી સ્પર્ધામાં ભાગ લેશે.
ભારતભરમાં સ્કૂલોની અંદર સંસ્કાર સિંચનના કાર્યો કરે છે. આમાં ભારત કો જાનો, ગુરુવંદન, છાત્ર અભિનંદન અને રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા. એના ભાગરૂપે આજે અમારી અલકાપુરી શાખાએ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરેલું છે. આમાં છવ્વીસ જેટલી ટીમો આજે ભાગ લઈ રહી છે અને એ આ જે ટીમમાં જે બી આજે વિજેતા થશે એ પ્રાંત લેવલે ભાગ લેવા જશે અને જો પ્રાંતમાં પણ એ વિજેતા થશે તો રિજનમાં અને પછી નેશનલ લેવલે. મને જણાવતા આનંદ થાય છે કે ગત વર્ષે અમારી ભારત વિકાસ પરિષદની આ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં પચાસ હજાર જેટલી સ્કૂલોએ ભાગ લીધેલો.